કાળો વાગજુ એક ડબ્બો ખાતર ભર લે વેનમ હું. તો દોસ્તો, અમે જઈ રહ્યા છે ખાતર નાખવા. તો હવે લેવાનું છે એક ડબલું ખાતર સલ્ફર. હા, ઓ તેરી, આ બહુ વાજ્યું મને યાર.
આ ગંધાય હે કે
અરે રે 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 રે, બોટલા વાજ્યું ડૂબી. આને હું કામ લીધું હતી. આ વાકડી વાકડીઓ લઈ જવાનું છે અને એક ડબ્બું
લઈ જવા હારું, લઈ જવા હારું. તારે શું કરવું? કેટલું લે? આટલું
હોવ એટલું એને એક ડોલ લઈ લે અને એક સાદરો લેવાનો હોય. ચાલો, આ આપણે લીધું અને ગંદા હે, સલ્ફર છે તો ગંધાય નહીં.
ગંધાય હે જોરનું.
તો આ કઈ સાદરો લઈ લેવાનો? એક સાદરો લઈ લે. તો અમે હવે ખાતર નાખવા જઈ રહ્યા છીએ. તો પણ અને આજે વાળવાનું છે બધું, આ લઈ જવાનું છે અને ખાતર નાખવાનું છે. દોસ્તો, થોડી વારમાં બ્લોક બોરા વીણવાનો પછી રાખ, પહેલાં ખાતર કરની. આપણે હજી આ ખેતરમાં નાખવાનું છે. કેટલું મોટું ખેતર છે દેખાય છે ને? અહીંથી માંડી અહીંયા તક એટલું બધું ખાતર નાખવાનું છે. આ બધું ખાલી કરી દે.
સારું, ખાલી
અરે યાર, ટેફલા ટેફલા ભાગી નાખજો હો ને, આખા નાખા નથી નાખવાના,
નાખી દેવાનું, ગળી જઈ
ઓગળી જતા હે.
એ કા સેટ ભાવ આવતા
ઓગળી જ પણ આખો એક બે પાળજીનો એક ખેતરમાં એક પાળિયામાં જતો રહે કે એમ કેવું હે મારું, બીજું કાંઈ નહીં.
કઈ દેવાનું
હા હા, તો હવે સલ્ફર નાખો. એક નંબર વિડીયો બનાવવાની
સલ્ફર હે
વિડીયો. સલ્ફર નાખ દે. આ છે દોસ્તો ખાતર, અને હવે આ ખેતરમાં નાખવાનું જ છે.
એમ કે
હો હો, બરાબર નાખ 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 નાખ. હા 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 હા, હાંગરો કરી દેવાનું પછી આમ. હા, તો લાગવાનું હો.
બસ કે
પૂરું નાખ દે, ડબ્બો ખાલી કરી દે. તો દોસ્તો, આ અમે હવે ભેગું કરી રહ્યા છીએ, મિક્સ કરી રહ્યા છીએ અને મિક્સ કરીને અમને નાખશું.
મત ગંધાય આગુ પર
ગંધાય હે કેવો?
હશે.
હારું હારું, મસ્ત ગંધાય યાર. આહા,
ખાંડ,
થોડુંક ખાધું હોય આમ કઈ
ખાંડ કી હાલે
કઈ ખાંડ ખાંડ. આ દોસ્તો, આવું ખાતર છે. આ બાજુ દેખો, આ ખાતર છે કે ટેફો.
તે
તો દોસ્તો, હવે છે ને અમે નાખવા કરીએ છીએ. ચાલ, તારે ડોળ ભર લે ફટાફટ અને ફટાફટ જોડો પર જોડો પર લઈ લે.
ડોળ કે જોળો
આ જોડો ભરી લે.
કે કેમ કરવાનો તો?
અને તું નાખે હું દેખું ને વેમ કાલવાનો, પછી આને હાથે હાથે નાખવાનું. અરે યાર, શીખવાડવું પડશે.
અજે. ના નહીં મેળાવે.
હા, રેડી નહીં મેળ આવે?
આમ આવે.
હા, જેમ મેળ આવે એમ, જેમ મેળ આવે ને એમ જોડો કાલો અને ચાલુ કરો ખાતર નાખવાનું. હા, આવી રીતે ખાતર નખાઈ રહ્યું છે દોસ્તો, દેખો. હા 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 હા, જોરદાર જોરદાર. અને આ બાજુના ખેતરમાં છે રાયડો દોસ્તો, મસ્ત. આજે ટેકી જવા દેજે મને. હા હા હા, મસ્ત વ્યૂ દેખાય. અહીંયા આવજે, કેવો દેખાય છે?
હા.
મસ્ત દેખાય છે. હમ હમ તો ચાલો દોસ્તો, અમે ખાતર નાખી દઈએ. અને ખાતરમાં હવે નાખવાનું બાકી છે આટલું, આ બાજુ, હા, આટલું બાકી છે.